ગરમીની શરૂઆતની સાથે જ ભાવનગરના બજારમાં લીંબુના ભાવમાં વધારો થતાં લોકોને પરસેવો વળી ગયો છે. સમગ્ર દેશમાં ઉનાળાની શરૂઆત થઈ ગઈ છે, જેને પગલે આગ વરસાવતી ગરમી લાગી રહી છે. આવી ગરમીથી રાહત મેળવવા માટે લોકો લીંબુ શરબત પીતા હોય છે, જેથી આ સિઝનમાં લીંબુનું વેચાણ પણ વધારે થતું હોય છે. ત્યારે ઉનાળાની શરૂઆતમાં જ લીંબુના ભાવમાં વધારો નોંધાયો છે. સુરતમાં પ્રતિ કિલો લીંબુનો ભાવ રૂપિયા સોથી એકસો પચીસ ઉપર પહોંચ્યા છે. ગયા મહિને કિલો લીંબુનો ભાવ રૂપિયા ત્રીસથી પિસ્તાલીસ હતો. આગામી દિવસોમાં હજુ લીંબુના ભાવ વધવાની શક્યતા છે. લીંબુના ભાવમાં વધારાને લઈને વેપારીઓનું કહેવું છે કે બજારમાં વપરાશના હિસાબે સપ્લાય થઈ રહ્યો નથી, જેના કારણે બજારમાં લીંબુ નથી અને તેની ડિમાન્ડ વધી ગઈ છે. એવામાં લીંબુના ભાવમાં વધારો થયો છે. બજારમાં લગભગ એક મહિના પહેલાં રૂપિયા ત્રીસથી પિસ્તાલીસ રૂપિયા કિલોના ભાવે લીંબુ મળી રહ્યા હતા, પરંતુ હવે લીંબુ લગભગ બમણાથી પણ વધુ કિંમતે મળી રહ્યા છે. એટલે કે હવે એક કિલો લીંબુના સોથી એકસો પચીસ રૂપિયા થઈ ગયા છે. આજે રૂપિયા એક હજારથી એક હજાર ચારસો મણનો ભાવ એપીએમસીમાં બોલાયો છે.